Surat SOG દ્વારા ચાઈનીઝ ગેંગ સાથે સંકળાયેલા આંતરરાષ્ટ્રીય ગેંગનો પર્દાફાશ કરાયો. એસઓજી દ્વારા ડિંડોલીના મંગલમ પાર્કમાં ગ્રીન વેલીમાં કૃષ્ણા પેકર્સ એન્ડ મૂવર્સ પેઢીમાં રેડ કરવામાં આવી. આ રેડ દરમિયાન પોલીસે પ્રતિક વસાવા, દીપક પાંડે, રૂપેશ હાંડગે અને ભૂષણ પાટીલની ધરપકડ કરી. આરોપી દુબઈના બિગ બ્રો નામના ઈસમના સંપર્કમાં હતા. આ ચાર આરોપીઓ અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટ ભાડે આપતા લેતા હતા. આરોપીઓ ફ્રોડના પૈસામાં એટીએમમાંથી ઉપાડીને યુએસડીટી ખરીદીને દુબઈના બિગ બ્રોને યુએસડીટી ટ્રાન્સફર કરતા હતા. બિગ બ્રો નામનો જે ઈસમ છે તે એક એપ મારફતે બેંક એકાઉન્ટનો એક્સેસ મેળવતો હતો. આ ઉપરાંત પોલીસ દ્વારા 9 આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. આરોપી પાસેથી અલગ અલગ કંપનીના 7 મોબાઈલ, 2 કોમ્પ્યુટર, 9 ચેકબુક, 7 પાસબુક, 4 ATM card, 7 debit card, 5 sim અને અલગ અલગ ફર્મના 8 સિક્કા જપ્ત કરવામાં આવ્યા. સાથે જ રોકડા 5700 અને હોન્ડા સિટી કાર પણ જપ્ત કરવામાં આવી. આરોપીઓ જે એકાઉન્ટનો ઉપયોગ કરતા હતા તે એકાઉન્ટ પર સમગ્ર દેશના અલગ અલગ રાજ્યોમાં 71 ફરિયાદો નોંધાઈ છે. પોલીસ દ્વારા દુબઈના બિગ બ્રો ગણેશ રાજ શ્રીવાસ્તવ, ચંદન ઉપાધ્યાય, શૈલેષ પાંડે, શરદ પવાર, પ્રદીપ કુમાર વિશ્વકર્મા, સલીમ આરટીઓ અને મિનાજ પટેલની ધરપકડ કરી. પકડાયેલ 4 આરોપીઓમાંથી પ્રતિક વસાવા સલીમ આરટીઓને રોકડા પૈસા આપતો હતો અને તેની પાસેથી યુએસડીટી મેળવતો હતો.
એસઓજીને એક માહિતી મળી હતી કે ડિંડોલી વિસ્તારમાં અમુક લોકો ક્રિષ્ના પેકર્સ એન્ડ મૂવર્સ એવી એક કંપનીના નામે બહારથી લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખે છે અને કંઈક સાયબર ફ્રોડ કરી રહ્યા હોય એવી આશંકા છે. તો એસઓજીએ રેડ કરતા ત્યાંથી અમને 4 આરોપીઓ મળી આવ્યા છે. એમનું એકનું નામ છે પ્રતિક વસાવા, બીજો છે દીપક પાંડે, ત્રીજો છે રૂપેશ હાડંગે અને ચોથો છે ભૂષણ પાટીલ. આ લોકો જે છે એ ત્યાં મળી આવ્યા છે. એમની પૂછપરછમાં એવો ખ્યાલ આવ્યો છે કે આ લોકો આખું એક એવી રીતે નેટવર્ક ચલાવતા હતા કે દુબઈમાં એક બિગ બ્રો આ લોકોએ નામ સેવ કરી રાખ્યું છે કે એની પાસેથી જે લોકો આ બહારથી જે એકાઉન્ટો મેળવતા હતા, સુરત ગ્રામ્ય અને આજુબાજુના વિસ્તારના જે લોકોના એકાઉન્ટ 20થી 25 હજાર રૂપિયા આપી અને એને ભાડે રાખતા હતા અને ત્યારબાદ બિગ બ્રોને જે છે એની પાસેથી એક એપીકે ફાઇલ ત્યાંથી એ મોકલતો અને આ તમામ એકાઉન્ટની વિગતો છે એની અંદર ભરવામાં આવતી હતી અને ત્યારબાદ બિગ બ્રો જ આ તમામ એકાઉન્ટ છે ઓપરેટ કરતો હતો ત્યાંથી બેઠા બેઠા. એટલે જે પણ પૈસા એ સાયબર ફ્રોડના હોય, ગેમિંગના હોય કે અન્ય ચાઇનીઝ ગેંગના હોય એ હજી તપાસનો વિષય છે, પરંતુ એ તમામ પૈસા આ બિગ બ્રો છે એ પ્રતિકના એકાઉન્ટમાં નાખતો હતો. પ્રતિક એને અલગ અલગ રીતે કેશથી ઉપાડતો હતો અને ત્યારબાદ એક સલીમ ઉર્ફે સમીર આરટીઓ સૈયદ નામનો વ્યક્તિ છે કે જે ફૈઝાન એપાર્ટમેન્ટ લિંબાયતમાં રહે છે, એની પાસેથી યુએસડીટી ખરીદતો હતો પોતાના વોલેટમાં અને પાછો આ પ્રતિક એને બિગ બ્રોને એ વોલેટમાં પાછા યુએસડીટી કન્વર્ટ કરીને મોકલતો હતો. તો આ રીતનું આખું હવાલાનું જે એક નેટવર્ક છે એ ચાલતું હતું. એમાં ત્રણ ચાર પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી કે ખાતા ભાડે લેવામાં આવતા હતા, ખાતાનો એક્સેસ છે એપીકે ફાઇલ દ્વારા બિગ બ્રોને આપવામાં આવતો હતો અને એ ત્યાંથી પૈસા અહીંયા મોકલતો હતો. અહીંથી પૈસા કેશથી ઉપડતા હતા, કેશથી ઉપડ્યા બાદ પાછા યુએસડીટીમાં કન્વર્ટ થતા હતા અને કન્વર્ટ થયા પછી પાછા એ દુબઈમાં પાછા ચાલ્યા જતા. તો આખા નેટવર્કની અંદર આ ચાર મુખ્ય આરોપીઓ જે છે એ પકડાયા છે. તે ઉપરાંત જે બિગ બ્રો છે, ગણેશ ઉર્ફે બિરાડે, રાજુ શ્રીવાસ્તવ, ચંદન ઉપાધ્યાય, શૈલેષ પાંડે, શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર વિશ્વકર્મા અને મનોજ પાટીલ જેવા વ્યક્તિઓ જે છે એ આઠ વ્યક્તિઓ આની અંદર આ ખાતા ભાડે રાખવાનું જે કામકાજ કરતા હતા અને એ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. આ રીતે આખી પ્રવૃત્તિ ચાલતી હતી.